કચ્છ જલધારા સંઘ અને વૃદ્ધાશ્રમ રાજકોટના સંયુક્ત ઉપક્રમે GMDC, Mahalakshmi group, RN group, આ બધી સંસ્થાઓ અને આપણા લખપત તાલુકાના બધા જ ગામો એના ઉપક્રમે વૃક્ષારોપણનું.
વૃદ્ધાશ્રમ આજે લખપત તાલુકામાંનો જે કાર્યક્રમ છે, આપણે 2 મહિનાથી આપણે છે ને જે કહી રહ્યા હતા કે ભાઈ આપણે છે ને અહીંયાથી રોપા આપણે 75 કિલોમીટર સુધી લખપત તાલુકાની અંદર આપણે આ આયોજન જે કરવાના જઈ રહ્યા છીએ, એની અંદર આજે કટેશ્વર મહાકાળી માતાના મંદિરે દર્શન કરી અને ભોલેનાથ બાપાના દર્શન કરી અને આજે અહીંયાથી શ્રી ગણેશ કર્યા છે. અને આ રોપા સારી રીતે અહીંયાથી એને પાણી મળે, એને સરખી રીતે એનો જતન થાય એવું મા પાસે આપણે પ્રાર્થના કરીએ. જય માતાજી.
કચ્છ જલધારા સંઘ અને વૃદ્ધાશ્રમ રાજકોટના સંયુક્ત ઉપક્રમે GMDC, Mahalakshmi group, RN group આ બધી સંસ્થાઓ અને આપણા લખપત તાલુકાના બધા જ ગામો એના ઉપક્રમે વૃક્ષારોપણનું અભિયાન શરૂ કર્યું છે. એમાં મારું લખપત મારો દેશ, એક વૃક્ષ માતૃભૂમિ કે નામ, આ નવા સ્લોગન હેઠળ લખપત તાલુકાના રવાપરથી માંડીને કોટેશ્વર અને ગરાણી, રવાપરથી પાનેલી, ગરાણી હરિપર પાનેલી એ રોડ અને દયાપરથી નારાયણ સરોવર સુધીનો વાયા પાંદરોનો રોડ, આ બધા જ રસ્તાઓ સાથે લગભગ 75થી 100 કિલોમીટરના રસ્તાઓ ઉપર વૃક્ષારોપણનું અભિયાન, મહાઅભિયાન આ કચ્છ જલધારા સંઘના સંયુક્ત ઉપક્રમે શરૂ કરેલું છે. તેનું ફેઝ 2નું આજે કટેશ્વર મહાદેવ અને માતાજીના સાનિધ્યમાં ત્યાંથી શરૂ કરવામાં આવેલ છે. તો આજના શુભ દિવસે વૃક્ષારોપણનો કાર્યક્રમ અહીંયા શુભ શરૂઆત કરેલી છે. તો અહીંયા વસતા બધા જ આજુબાજુના ગામોવાળાને બધાને વિનંતી છે કે આ વૃક્ષ એ આપણું જ છે. આપણા સામૂહિક પ્રયાસોથી આપણે એનું જતન કરીશું અને એને મોટું થાય તેવા પ્રયત્નો આપણે બધા સાથે કરીશું. ધન્યવાદ. ભારત માતા કી.